ગાઈઝ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આપણા ઘરે આવી ગયા છીએ અને તમને એમ લાગતું હશે કે એને હું અહીં ખુરશી બેઠો, ઘરમાંથી બહાર કાઢી મૂક્યું છે. ના ના, મારી મમ્મી ઘર સાફ કરે છે ને એટલે. તો આપણે પેલા ભાઈબંધને બોલાવીએ. તો ગાઈઝ, આપણે એને વિડીયો બનાવવાનો હતો તો અમે દોસ્તારને બોલાવી લીધો. તો દોસ્તાર કહે કે હું નાસ્તો કરી લઉં. તો મને એમ થયું કે લઈને હું નાસ્તો કરી લઉં. પછી તમારો ભાઈ હુટે હુટ આવ્યો દોડતો દોડતો. તમારા ભાઈએ કીધું કે લઈને થોડાક ફાંકા મેલ લઉં. ફાંકા મેક્યા તો પગ બળતા હતા, હું અંદર વી આવ્યો. જો અહીં ગાડીઓ જાય હો, દીધે માર. એની માસીને બીક કેવી લાગે રોડ ઉપર ટપવાનું હોય ને તોય. તમારા ભાઈનો મોઢું બહુ દુખતું, માથું દુખતું હતું એટલે તમારા મમ્મીએ, અમારા મમ્મીએ ચા કરી દીધો તો હું ચા પી લીધો. મમ્મીએ કીધું કે દવા પી લે ને, દવા પી લીધી. પછી દવા કડવી એવી હતી હો, પણ ઘડીક તમારા ભાઈ સીન સપાટા કરી લીધા. મને એમ થયું લઈને એકાદા બે વિડીયો બનાવી લો, વિડીયો બનાવ્યા. અહીંયા આપણો મિની વ્લોગ પૂરો.